અંતર બાપુની સાખી નાખી કે સત્સંગ વિના મન સુધરે નહીં.
બંધ કરના.
સુરતા ભલે નિગમ પથ જાય, પણ બધાએ આમ તો લગભગ સમજે જ છે અને વાણીના પણ પ્યાસી છે. વાણી એક સત્સંગ જ છે. હું તો કે બાપુ અવતાર વાણી બોલ્યા કે મન તો પ્રસન્ન કર કિલતા
બંધ.
તો દર્શન ઘડી ઘડી એકતા. પછી કીધું કે સાધુ સંતની સેવા કરી લે
ઊંચું
અને વેદવાણી દિલમાં થાય. વેદવાણીનો કરી લે વિચાર તો મટે મનનો વિકાર. માણા માત્રને ત્રણ પ્રકારનો મેલ હોય. આપણે લુગડું છે એનો મેલ હાબુ કે ભૂકીમાંથી નીકળી શકે. શરીરનો મેલ પણ નાયે નીકળી જાય, પણ મનનો મેલ કાઢવો હોય એટલે સંતોએ કીધું વેદવાણીનો કરી લે વિચાર તો મટે મનનો વિકાર. વાણે હું કે વેદ હું કે એનો વિચાર કરીને તો આ મનનો વિકાર મટે એમ છે, તો એનો મેલ નીકળે એમ છે. એક સાખીમાં કીધું મન કાપડું તન ધોબી, મનને કાપડું કીધું, પણ કે જ્ઞાનની શિલા ઉપર તો ધોઈ લે તો મેલ નીકળે અપાર. એને જ્ઞાન જ્યાં એની શિલા ઉપર ધોઈ લે. એમ પણ આ વાત એ જ કરી કે વેદવાણનો કરે વિચાર તો મટે મનનો વિકાર. તો આ મનને દોડ બંધ થાય એમ છે. કૃષ્ણ ભગવાને અર્જુનને કીધું હતું, અર્જુને ભગવાનને કે આ મન ચેચડ છે. તો કે આ ચેચડ તો છે કે મન, પણ એને અભ્યાસ વડે એ સીધું થાય. અભ્યાસ એટલે ભજન, જે આપણના ગુરુ મહારાજે સમજાયા એ જ ભજન, પણ એનું કાયમ કરવાનું. પછી કીધું દયા ધર્મ તારા દિલમાં થાય. કબીર સાહેબે જેમ સાખીમાં કીધું, દયા ગરીબી બંદગી ક્ષમતા શીલસો ધ્યાન, ઇતના લક્ષણ સાધુ કા કહે કબીર વિચાર. આટલા લક્ષણ કે ભક્તમાં હોવો પડે. દયા ગરીબી દિલમાં થાય તો અગ્નિ નવી ધટાડ, અગ્નિ નવી ધટડી જાય તો ઘટો ઘટ હરીફાર, છેટો નથી એમ. અત્યારે ભાઈ સાહેબ કે બોલે ધારે એને અરે ઢુકડો અડગ રાખે વિશ્વાસ ખીમ સાહેબ કા બાલકા કઈ ગયા ત્રિકમદાસ. આડો કે પડદો જ છે, અજ્ઞાનતાનો પડદો જ છે. જો એ ખસી જાય તો પરમાત્મા શેઠો નથી. પછી કીધું શીલ સંતોષના ગુણ છે સારા, તે તું દિલમાં ધાર. શીલતા સંતોષ જે પરમાત્મા આપે એમાં સંતોષ. પછી એને મનને ખોટે ધોળ ન હોય જોઈએ. એના ગુણ સારા તે તો દિલમાં ધાર. સેવા સમરણ હરિભજન કરી લે એકતા. વરીન ભજનની વાત આવી. સેવા અને સમરણ બે ખપશે, બે કે જોશે અને ભજન. અજંપાના જાપ જપીને ટળે તનના તાપ. ગુરુ પ્રતાપે બાપુ કુંભારમ બોલ્યા તો હરિ દર્શાય આપો આપ. તો કઈ ભેગા છે દર્શાઈ જાય. પણ આજે વાણી કેમ આપણે હાલીએ તો ગુરુના વચનમાં રહીએ તો. મીરાબાઈ એક દરબારને દીકરે એક જ શબ્દમાં કેટલો બોલી ગયા. અને પાસે હરિજનને નીચ, હરિજન આપણે તો નીચ ગણીએ છીએ, પણ હરિના જન હોય ને નીચ ન હોય.
અને રોહિદાસને શરણે ગયા. એ કે આત્માના ઓળખ્યા વિના લખ ચોરાસી છૂટે એવી નથી. જ્યાં પોતાનો આત્માનો ઓળખ થશે તો જ આ છૂટે એવી છે. આ ભ્રમણાને ભાંગ્યા વિના ભવના ફેરા નહીં ટળે. જો ભ્રમણા ને જાય, આપણો ખેતર હોય, ખેતર ખેતરમાં મોલ હોય, એમાં બીજું મોલ ભેરો વાવી તો ઉગે ન ઉગે ને? એમ આપણા દેહરૂપી ખેતર છે, એમાં કાર, ક્રોધ, લોભ, મોહ આ બધું નીકળે તો બીજા સારા ગુણમાં આવે, પણ આ નીકળે એનાથી. બાપુ કુંભારામે કીધું, ગુરુએ માર્યા શબ્દના ઝાટકા તો કામ કરવું જ ન કર્યા કટકા થઈ ગયા. આ ભજનથી જ નીકળે. ધીરે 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 વાણે હું કે સંતોનો સમાગમ થાય તો આ વાત સમજાય, નકર ન ઉતરે એમ. કદાચ આપણે ગુરુમુખી થઈને ઘસારો ન કરી તોય મેળ નથી આવે. એટલે સંતો કાંઈ ક્યાં ના ક્યાં હાલી હાલીને, પહેલા તો અત્યારે તો બહુ સગવડ છે, પણ પહેલા તો હાલી હાલીને સત્સંગ કરતા. બાપુ કુંભારામે સત્સંગ કરી એક નીતા તો સવાયો સડે વેરા. તો કે કાયમ કાયમ ગંગા સતી એને કીધું કાયમ કરવો અભ્યાસ. એટલે સંતોએ કીધું કે જે ગુરુ ચરણે ગયા એને તો બીબે બીજી ભાત પડી જવી જોઈએ. અને કેવા કે વાત આવીએ, વાલ્મીક લૂંટારો, જેસલ જાડેજો, આ બધાને બીજે બીજી ભાત પડી ને ત્યાં જ નામ રહ્યા છે. એટલે ચા આપણે પાપ કર્યા? પણ એના માટે કાયમ સત્સંગ, ભજન અને ગુરુમુખી હોય ને એનો ઘસારો, એનો ઘસારો ઓનો તો ગમે એવો ભાઈબંધ હોય ને કદાચ નુકરો, તો સંતો એમ કે છે કે કદાચ આપણે ધંધો ના હાલતો એને એમ કહેતા હોય કે તું મારા ભેરો હાલ તને ફીરકે, તો એનાથી શેઠો રહેવું, તો એ શેઠો રહેવું. અને ગુરુમુખી ભલે ગરીબ હોય પણ એનાથી બથ પીડી રામ રામ કરી લેવે. સંતોની મત આમ કે, સંતો એમ કે ત્યાં લીરબાઈએ કીધું ભાઈલાથી ભાવ રાખો, ડાળું મેલી ફળ ચાખો. આ પ્રેમ ભાવ છે ને એ જ મહાન છે. પ્રેમ લક્ષણા ભક્તિ જેને ઉર્માં પ્રગટીને કરવો ન પડે કઈ. ત્યાં વાત સમજાય. ગુરુમુખી થાય અને આપણે ઘસારો ન કરી. ગુરુ એટલે હું સુરતા શિષ્ય શબ્દ ગુરુ. પણ પેલા જે આપણને રસ્તો બતાવે ને રસ્તો જેણે બતાવે ને જેણે પ્રગટ કર્યા એની બલિહારી. એટલે સંતો કહે કે ભજન છે, ભજનથી કોઈ ગુરુ ગમ કેરી કૂચી કર લે, ઘટે મોહ કા તાળા, ઈ તાળાને દૂર કરો ઘટ ભીતર અજવાળા. પણ આ તાળા અત્યાર ભાઈ વાણે બોલતા હતા, બાપાને વાણે કાટલ તારા કેમ ઘડે ઉગડે, ગુરુ ગમ કૂચી લી. તો ગુરુ ગમથી દા તાળો ખોલે એવો, બીજાથી એનાથી એનાથી ખોલે. કદાચ કાયમ ગંગા ડૂબકી મારવા જઈએ ને તોય મેળ નથી આવે. પણ જો આ ચોરાશીનો ફેરો મટાડવો હોય તો ગુરુ ચરણ અને ગુરુ દે દીધું એનું ભજન. જેને જેને ગુરુ ચરણે ગયા અને ભજન કરે એનો નામ ને ઇતિહાસ બોલે છે. નકર પાસે રહેતા હોય કાયમ ત્રિવેણીમાં સ્નાન કરતા હશે લ્યો, પણ કેમ નામ નથી? એટલે સંતોએ ભજન ઉપર બહુ ભાર મૂક્યો હોય કે ભજન વિના કાંઈ ભેરો નહીં હાલે, ધોખો કરે ધનવારા. આ મૂડી તારે કામ નહીં આવે, કદાચ કરોડોપતિ છે ને તો આ મૂડી કામ નહીં આવે, કે ભરવે પડે ઉતારા. એ સમજ મન ધીરા, તો સમજી લે. અવતાર ભાઈ વાણે બોલતા હતા એમાં પણ એક જ એવી જ કડી આવી, ઘડેલા ઘાટને સબ કોઈ વાંચે માને, અણઘણના માને ને કોઈ. જો એક વાર અણઘણ કોપ છે તો ઘડેલા ઘાટ નાખે ફોડી, આ કીએ ફૂટી જાય. સંતો આને કાચી માટીનો ઘાટ ઘડુલો પણ કીધો એમ. પણ પાછલી વાણીમાં એમ જ કીધું, ભજનની જ વાત કરી એમ કે જ્ઞાની પુરુષ ધ્યાનમાં રહેતા રહેતા દિવસની રાત ધ્યાનમાં ધણી ઓળખ્યા અને મળી ગયા દીનોનાથ. તો આપણને ગુરુ મહારાજે પણ ધ્યાન બતાવી કે તારું મન અહીંયા રાખવાનું, આવી રીતે ધ્યાન કરવાનું, તો જ ભટકાણો ન મટે. તો એમાં કાંઈક આપણે જ કચાશ હોય, આપણે જ ધ્યાન જ ન લાગતું હોય, નકર તો ધ્યાનમાં કે ધણી ઓળખાઈ જાય. લ્યો, વાણી બોલ્યા વાળા ઘણા છે, બાપુ પણ સત્સંગ બોલી સદગુરુ મહારાજ.